ચાલો મિત્રો, જઈએ છીએ વાડીએ હવે. અને હમણાં વરસાદ વિરામ લઈ ગયો હતો. બધા ખેડૂત મિત્રોએ ખેતરોમાં હાથી હકાવી નાખ્યા, કપાસમાં આંતરખેડ કરાવી નાખીને હવે છે ને મિત્રો કે વણ સાલ ખૂબ જ વરસાદ એક ધારો પડ્યો હતો, એટલે આ કપાસ સરખો વીગો નથી, એમાં બે ત્રણ વાર આપણે સોંપવો પડ્યો હતો. એટલે હજી આપણને વિશ્વાસ છે આ ધરતી માથે વરસાદ ઉપર. એટલે હવે ફરી પાછા જે ડૂલ પડ્યા છે કપાસના એ આજે સોંપવા જવાના છે. તો બાળકો આવી ગયા નિશાળેથી, એટલે આપણે એને લઈને ઘડીક જઈએ છીએ. તો મિત્રો, આ વિડીયો તમે પહેલેથી છેલ્લે સુધી જોજો, મજા આવશે તમને. જો અમારા ભાઈ જાય છે અને આમાં કાકાની વાડી છે, બરોબર. અમારા હર્ષદભાઈ ને એ બધા ખાતર નાખવા મળ્યા છે કપાસની અંદર. જુઓ તો હા, મેં વાદળ છે ને એ કાળું બોજાન થઈ ગયું અને હવે હમણાં વરસાદ તૂટી પડશે એવું લાગે. જુઓ કાકા ખાતર નાખવા મળ્યા. તો વરસાદ ભાળી ગયેલા છે. આ વરસાદ ભાળી ગયા ને? હા, કપાસ જુઓ કેવો સરસ મજાનો હાથી હાકીને કરી નાખ્યો આ બાજુથી. પણ અહીંયા જરીક એક બે સાહમાં થોડુંક ખડ થઈ ગયું હોય એવું લાગે છે. બાકી તમામ ખેતરો હવે હાથી એકાયેલા જોવા મળે. હવે ખાતર નાખવાનો સમય પણ આવી ગયો, પણ હજી આપણે કપાસ થોડો થોડો હજી સોંપવાનો બાકી છે. ખાલા પડ્યા એમાં સોંપી દેવાનો છે. તો અમારા ભાઈ જાય છે હાલીને અને એ મદદ કરવા આવે છે. જો આ કાકાની વાડી છે, ટ્રેક્ટર નાનું અને મોટું પણ છે. અને આ છે ગાય. ગાય આપણે હવે રાખતા ઓછા થઈ ગયા ખેડૂત મિત્રો. અમુક જગ્યાએ જ ગાય જોવા મળે, નહીંતર ભેંસું હોય, પણ ભેંસું હવે રાખી શકતા નથી. જો બે ગાયું છે અને આ બે બળદ સરસ મજાના જુઓ. અને અહીંયા જો આ સાંજે રાત્રે આમાં બાંધી દેવાના, નકર સિંહ આવે છે અહીંયા મિત્રો. અમારે સિંહની બહુ બીક રહે છે. જો જાળિયું, જો આ રીતે જો ટ્રેક્ટર, મોટું ટ્રેક્ટર અહીંયા પડ્યું અને જો આવી રીતે મિત્રો ઝાડ રાખવી પડે. આ જો આ માલઢોરના રક્ષણ માટે આવી રીતે જાળી બનાવીને અમારે રાખવી પડે, નહીંતર મિત્રો સિંહ છે ને એ એકાદા ઢોરને મારી નાખે. કારણ કે આમાં બધે અમારી વાડી વિસ્તારમાં સિંહ છે એ હરતા ફરતા જ હોય અને કાયમ એકાદું તો મારણ કરેલું જ હોય, પણ ક્યારેક ભૂંડ હોય, ક્યારેક રોજ હોય, ક્યારેક રખડાવ ખૂંટિયા હોય કે ગાયું હોય, આવું બધું થતું હોય અમારા વિસ્તારમાં. તો અમારે અહીંયા સિંહ રહે એ બહુ આનંદની વાત છે, અમને મજા આવે કે આ સિંહ છે અમારી શાન છે. પણ અમારા આ પાલતુ પશુઓને ને એને મારી નાખે ને ત્યારે થોડુંક એવું થાય કે હારું આ તો અઘરું કામ છે એમ. તો જઈએ હવે વાડીએ. હાલો ભાઈ, આવી ગયા વાડીએ. જો આ રીતે આપણી વાડી છે અને કપાસમાં આપણે ગઈકાલે જ હાથે એકાવ્યું. આ છે અમારી ભેંસ, જુઓ શેને હાથીનું બચ્ચું મદનિયું હોય એવું લાગે કે તમને. જુઓ એની પાસે ન જવાય આપણીથી, બરોબર. આની માં હતી ને એને દોઢ લાખમાં વેચી દીધી, કારણ કે એ તો હાથી જ જોઈ ગયો તમે એવી હતી આ. તો હવે છે ને જો આમાં આપણે ગઈકાલે હાથે એકાવ્યું અને આજે આમાં આમ પાછલા ભાગમાં કપાસ ઓછો ઉગેલો છે, એટલે ફરી પાછા આપણે બિયારણ લાવ્યા. બિયારણ લાવ્યા ને એ સોંપવા જવાનું છે હવે બાળકોને. તો કઈ રીતે આપણે કપાસ સોંપ્યો એ બધું પહેલાં બતાવ્યું હતું તમને, પણ છતાં આજે પાછો ફરી વિડીયો બનાવીને બતાવીએ, તો જોતા રહેજો મિત્રો.
અમુક અમુક ન એવું લાગે.
જો આ ભાગમાં છે ને હાવ કપા ઉગ્યો નથી આમાં, કારણ કે વરસાદ ખૂબ પડ્યો હતો એટલે વયો ગયો, ઉગીને પાછો બળી ગયો.
અમુકમાં
અમારા ભાઈ જો કૂતરાને સળી કરે છે.
આ બે આ
કૂતરાને સળી કરાશો? હું હળી કરાશો ભાઈ? છોડવા ભાંગતો નહીં હો. હાલ અહીંયા હાલ, એ ભાઈ અહીંયા આવી જા બસ.
લે છોકરા
હા, કૂતરાને હળી કરવા ગયો એને રહેવા દે, એ બે છોડવા ભાંગી નાખશે તો આપણા દાહે કા માનવ.
છોડવા ખાય છોડવા.
હા, જો આ છે ને ધૂળ રાખવી પડે, કપાઈસો સોંપીને એની ઉપર આ ધૂળ નાખવાની. તો હવે આપણે ચાલુ કરીએ.
તો એંધાણ રે એમ દવા દેવાય મેથી ચોપડી આખો ચા બાકી છે કાંઈ ઉગી. બરોબર. હમ દવા દેવા ધ્યાન મૂકી દે.
મૂળ હું એંધાણ છે એમ મેં થઈ
આ ખાડા છે તે આમાં સોંપી દીધેલો છે.
હે, હા, સોંપેલો હોય તો લઈ જવો એક સારો હોય તો હોય તો.
આ આ ખાડા છે આમાં સોંપેલો છે. આ એ ધૂળ ખાલી દાબડી દેવાની. આ દરિયા ડોલ. હાલો ભાઈ, તમારે જેવું ઉતારવું એવું ઉતારવા મળો. કપાઈ સોંપવા મળો ને ઉતારવા મળો.
વિડિયો શૂટિંગ છે. તો આ મારા માનવભાઈ છે, જે દાતાડી આપવા ગયા છે. આ કવલાભાઈ ને આ દાદા છે, ઓલા પૂરી બેન છે, માનવભાઈ સરભાઈ. કા માનવભાઈ? દાતાડી ભાંગી છે. હમ.
હાલો ભાઈ, ડૂલ પૂરી નાખ્યા છે હવે. અને જો વાદળાય પણ સડ્યા છે આકાશમાં, પણ હવે વરસાદ આવી જાય તો સારું. તો આપણે આવી રીતે શું છે, કપાસની અંદર ખાલા ન રહે એ માટે આપણે છેલ્લે છેલ્લે થોડુંક બિયારણ લાવી અને ખાડા કરીને રોપ્યા. હવે એ ઉગી જાય તો એની માવજત આપણે કરશું. અને કારણ કે આ જગ્યા ખાલી પડી રહે, આ તમામ કપાસને પાવો પડે ને, એટલે જે ખાલા હોય એ તો ખોટે ખોટા પાવા પડે, એટલે ત્યાં ઉગી જાય તો કપાસનો વિકાસ થતો જાય અને આપણને લાભ મળે. એ હેતુથી આપણે આજે આ ડૂલ પૂરી નાખ્યા છે. તો મિત્રો, આ વિડીયો તમને કેવો મારો લાગ્યો એ તમે કોમેન્ટમાં જણાવજો. અને આવા નવા ખેતીવાડીના ઐતિહાસિક અને પ્રસંગોના તથા રેસીપીના નવા વિડીયા જોવા માટે જે કોઈ મિત્રો મારી ચેનલમાં વિડીયા જોતા હોય અને નવા હોય એ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરે અને આવો નવો સપોર્ટ છેક સુધી આપતા રહેજો. મિત્રો, હું નાનો માણસ છું, હું કોઈ પૈસાવાળો માણસ નથી, પણ આ એક શોખનો વિષય છે મિત્રો. અને આમાં તમે બધાએ ખૂબ જ મને સપોર્ટ આપ્યો છે, એ બદલ સૌ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અહીંયા આપણે વિડીયો પૂરો કરીએ. નમસ્કાર.